Vadodaraના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર વચ્ચે મોટી તિરાડ પડી હોય એવું લાગી રહ્યું છે. હાલમાં જ મેયર ઓફિસ દ્વારા મંગલ પાંડે બ્રિજ નીચે ચાલતી વિશ્વામિત્રી નદીની કામગીરીનું નિરીક્ષણ કરવા માટેનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ અંગે અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે જો કે આ મામલે મેયર પહોંચે તે પહેલા જ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ત્યાંથી મુલાકાત લઈને જતા રહ્યા હતા. આ ઘટના બાદ મેયર ખુલીને સામે આવ્યા હતા અને તેમની સાથે આવું ઓરમાનભર્યું વર્તન કરવામાં આવતું હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Vadodaraના મેયર પિંકી સોનીએ કહ્યું હતું કે Vadodaraના વિકાસને લઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ એકબીજાની સાથે તાલમેલ રાખીને કામ કરતા આવ્યા છે, પરંતુ હાલમાં જે ઘટના થઈ તે યોગ્ય નથી. મેયર ઓફિસ દ્વારા ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર સહિત તમામને સાડા અગિયાર વાગે મંગલ પાંડે બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના પટમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે જવા જણાવ્યું હતું, પરંતુ મારા જતા પહેલા મ્યુનિસિપલ કમિશનર અને ચેરમેન ત્યાં પહોંચ્યા હતા અને મારા આવતા પહેલા ત્યાંથી જતા રહ્યા હતા. તેમણે મારી જોડે આવું વર્તન કેમ કર્યું હશે તે મને સમજાતું નથી. તેમણે વધુમાં કહ્યું કે આ પહેલી વખત નથી કે મારી જોડે અગાઉ પણ મંગલ પાંડે બ્રિજ નીચે કામગીરીનું ખાતમુહૂર્ત કરવાનું હતું, તે સમયે પણ આવું જ થયું હતું. મને છેલ્લી ઘડીએ જાણ કરવામાં આવી હતી. તે પહેલા વડસર બ્રિજના લોકાર્પણ પ્રસંગે પણ મને ખૂબ ટૂંકા ગાળામાં જાણ કરવામાં આવતી હતી. તાજેતરમાં મ્યુનિસિપલ કમિશનરને મેં કામગીરી અંગે જાણવા માહિતી માંગી તો તેમણે એવો જવાબ આપ્યો કે પાલિકાના એન્જિનિયર દ્વારા તમને વોટ્સએપ પર લેટેસ્ટ અપડેટ્સ મોકલી દેવામાં આવી છે. તેઓ સ્થળ પર મારા પહેલા આવીને જતા રહ્યા હતા. ભીમનાથ બ્રિજ નીચે કામગીરીનું નિરીક્ષણ કરવા જવાના હતા, ત્યાં પણ તેમણે એવું જ કર્યું હતું. આ બધું કેમ થઈ રહ્યું છે તે હું નથી જાણતી. ત્યારે પાલિકાના અધિકારી દ્વારા કોર્પોરેટરને વહેલા આવવા માટે ફોન કરવામાં આવ્યા હતા. તેમની પાસેથી તેમણે નંબર મેળવ્યો હતો અને તેમની પાસેથી તેઓ જાણવાના છે કે કોણે આ પ્રકારે ફોન કરવા કહ્યું હતું. તેમની અવગણના કરવામાં આવી રહી છે એવું પણ તેમણે કહ્યું છે. કદાચ એવું હોઈ શકે કે મ્યુનિસિપલ કમિશનર આઈએએસ અધિકારી છે અને તેઓ કોમર્સ ગ્રેજ્યુએટ છે, તેથી તેમની સાથે વાત કરવામાં સુગમતા નથી રહેતી એવું તેમનું કહેવું છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.